કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે મેન્ડેટમાં નામ કાપ્યું. અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે ચૂંટણી લડવા માટે ડિરેક્ટરના ઉમેદવાર તરીકેનું મેન્ડેટ ન આપતા રાજકારણ ગરમાયું. ભાજપે ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ઉમેદવારોને મેન્ડેટ આપી ચૂંટણીમાં ઉતાર્યા. થરા માર્કેટ યાર્ડની ચૂંટણી ત્રીસ જૂને યોજાવાની હોવાથી ભાજપે ચૌદ ઉમેદવારોને આપ્યા મેન્ડેટ. થરા માર્કેટયાર્ડમાં સતત પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેમના સમર્થકોમાં નારાજગી. અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા અલગ પેનલ બનાવી ચૂંટણી લડે તેવી શક્યતાઓ. પ્રદેશ ભાજપ તરફથી કોઈ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા. જો પ્રદેશ ભાજપ તરફથી કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડશે. અણદાભાઈ પટેલ ભાજપના સક્રિય નેતા છે, ત્યારે હવે અચાનક બાદબાકી કરવામાં આવતા કાંકરેજ તાલુકામાં ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. જોકે ખેડૂત પેનલના ઓગણસિત્તેર અને વેપારી પેનલમાં અગિયાર ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા હતા. ત્યારે હવે ફોર્મ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી ઘડીએ ખેડૂત પેનલના ઓગણસિત્તેર અને વેપારી પેનલના ત્રણ ફોર્મ પરત ખેંચવામાં આવ્યા. એંસીમાંથી બાવન ફોર્મ પરત ખેંચવામાં આવ્યા. અઠ્યાવીસ ઉમેદવારો લડશે ચૂંટણી. ત્રીસ છ બે હજાર પચીસના રોજ થરા માર્કેટ યાર્ડ ખાતે યોજાશે મતદાન. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ભારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે ભાજપના કાર્યકર્તાઓમાં કઈ ખુશી કઈ ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે બિનહરીફ કરાવવા માટે મથામણ કરી હોવાનું જણાવ્યું હતું, પરંતુ મેન્ડેટ ન મળતા પોતાની પેનલ ચૂંટણી લડશે તેવું મીડિયા સામે નિવેદન આપ્યું હતું.
થી થરાની સામાન્ય ચૂંટણી અન્વયે આજે ફોર્મ પરત ખેંચવાનો જે નિયત સમય હતો એ સમય દરમિયાન ફોર્મ પરત ખેંચાયા બાદ ખેડૂત વિભાગમાં કુલ વીસ ઉમેદવારો અને વેપારી વિભાગમાં કુલ આઠ ઉમેદવારો રહેલ છે. બાકીના ખેડૂત ઉમેદવારો અને વેપારી ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચેલ છે. ત્રીસ તારીખના રોજ મતદાન છે અને પહેલી તારીખે મતગણતરી છે.
કે આપણે હજી બિનહરીફ કરવું છે તો અમે બધા આ બધા કાર્યકર્તાઓ હજી આમાંથી આગું પાછું કરવું હોય તો અમે તૈયાર છીએ. તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડાશે અને અમે બધા સૌ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોની અંદર જે પણ કામ કરવું પડશે એ ભાજપને જીતાડવા માટે તાલુકા પંચાયત હોય, વિધાનસભા હોય, જિલ્લા પંચાયત હોય, જે ચૂંટણીઓ આવશે એમાં તનતોડ મહેનત કરશું એવી અમે બધા ખાતરી આપીએ છીએ. બોલો ભારત માતા કી જય.